નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 4 વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 6 જેનું નામ છે મને ગમતું ફૂલ. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પ્રોજેક્ટ બુક બતાવશે. બુક પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પ્રોજેક્ટ બુક, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી બધી જ પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ નંબર 6, મને ગમતું ફૂલ. તમારી આસપાસ તમે ઘણા બધા ફૂલ જોયા હશે. ઘરના કુંડામાં, શાળા, બગીચામાં કે વાડી ખેતરમાં ઉગેલા આવા અનેકવિધ ફૂલ તમે દરરોજ જોતા હશો. તમારી શાળામાં કે ઘરની આસપાસ તમે ફૂલ જુઓ તો તેની માહિતી મેળવો અને અહીં નોંધ કરો. મિત્રો સાથે સામૂહિક એક ફૂલહાર તૈયાર કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ફૂલની વિગત છે તેના વિશે નોંધ કરીએ. તો ચાલો આપણે જોઈએ, જેમાં ફૂલનું નામ ગુલાબ, રંગ છે લાલ, પીળો અને ગુલાબી, સુગંધ આપે છે, કુંડામાં પણ થઈ શકે છે. અંગ્રેજીમાં તેને રોઝ કહેવાય અને પ્રેમનું પ્રતીક છે. ત્યાર પછી મોગરો સફેદ રંગનો, સુગંધ આપે છે, કુંડામાં પણ થઈ શકે છે. અંગ્રેજીમાં તેને જાસ્મિન કહેવાય અને રાત્રે વધારે સુગંધ આપે છે. ત્યાર પછી ચમેલી સફેદ રંગનું ફૂલ હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થઈ શકે, તેને પણ જાસ્મિન કહેવામાં આવે છે. ચમેલીનું તેલ પણ ખૂબ જ પ્રસિદ્ધ છે. ત્યાર પછી ગલગોટો પીળા રંગનો હોય, સુગંધ આપે છે, કુંડામાં પણ થાય છે. અંગ્રેજીમાં તેને મેરીગોલ્ડ કહે છે અને પૂજામાં ઉપયોગ થાય છે. ત્યાર પછી સૂરજમુખી પીળા રંગનું હોય છે, સુગંધ આપતું નથી અને કુંડામાં પણ ના થાય. અંગ્રેજીમાં તેને સનફ્લાવર કહેવાય. તેની ખાસ વિશેષતા એ છે કે તે સૂર્ય તરફ મોઢું ફેરવે છે. ત્યાર પછી કમળ તો ગુલાબી અને સફેદ રંગનું હોય છે, સુગંધ આપતું નથી, કુંડામાં પણ થતું નથી. અંગ્રેજીમાં તેને લોટસ કહેવાય અને ભારતનું રાષ્ટ્રીય ફૂલ છે. ત્યાર પછી ચંપો તો પીળો અને સફેદ રંગનો હોય છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થઈ શકે છે અને મેંગોલિયા ચંપા તરીકે ઓળખવામાં આવે, ઔષધીય ગુણધર્મો ધરાવે છે.
ત્યાર પછી આગળના ફૂલ છે તેના વિશે જોઈએ, જેમાં કાર્નેશન તો લાલ અને ગુલાબી રંગનું હોય છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં કાર્નેશન કહેવાય અને લાંબા સમય સુધી તાજા રહે છે. ત્યાર પછી ઓર્કિડ કે જે ગુલાબી અને સફેદ રંગના હોય છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થઈ શકે, અંગ્રેજીમાં ઓર્કિડ કહેવાય છે અને દરેક ખંડમાં જોવા મળે છે. ત્યાર પછી પેન્સી કે જે વાદળી અને પીળા રંગનું હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં તેને પેન્સી કહેવામાં આવે છે અને સલાડ બનાવવામાં તેનો ઉપયોગ થઈ શકે. ત્યાર પછી ડેઝી કે જે સફેદ અને પીળા રંગનું હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં ડેઝી કહે છે અને ખુશીઓના પ્રસંગોમાં તેનો ઉપયોગ થાય છે. ત્યાર પછી રાની હાર્ડવેલ જે સફેદ અને ગુલાબી રંગનું હોય છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થાય છે અને નાઇટ બ્લુમિંગ જાસ્મિન તરીકે અંગ્રેજીમાં ઓળખવામાં આવે છે અને રાત્રે ખીલે છે. ત્યાર પછી ચેરી બ્લોસમ જે ગુલાબી અને સફેદ રંગના ફૂલ આપે છે, સુગંધ આપતા નથી અને કુંડામાં પણ થતા નથી, જેને અંગ્રેજીમાં ચેરી બ્લોસમ કહેવાય, ખાસ કરી અને જાપાનમાં પ્રસિદ્ધ છે. ત્યાર પછી નાર્સિસસ કે જે પીળો અને સફેદ રંગનું હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થઈ શકે છે, જેને અંગ્રેજીમાં ડેફોડિલ કહેવાય અને ઝેરી હોય છે. ત્યાર પછી હુનિસ્કલ જે સફેદ અને પીળા રંગનું હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થઈ શકે છે, અંગ્રેજીમાં હુનિસ્કલ કહેવાય, મધમાખીને આકર્ષે છે. ત્યાર પછી આઝેલિયા કે જે ગુલાબી અને લાલ રંગનું હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થતું સુગંધ આપતું નથી, કુંડામાં પણ થતું નથી, અંગ્રેજીમાં અઝેલિયા કહેવાય અને ઝેરી હોય છે. ત્યાર પછી પોપી જે લાલ અને પીળા રંગનું હોય છે, સુગંધ આપતું નથી, કુંડામાં પણ થતું નથી, અંગ્રેજીમાં પોપી કહેવાય, દવાઓમાં તેનો ઉપયોગ થાય છે. ત્યાર પછી ગરબેરા કે જે લાલ અને પીળા રંગનું હોય છે, સુગંધ આપતું આપે છે, કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં ગાર્બેરા કહે છે અને લાંબા સમય સુધી ટકેલું રહે છે. ત્યાર પછી સ્નેપડ્રેગન કે જે લાલ અને પીળો રંગ ધરાવે છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થઈ શકે છે, અંગ્રેજીમાં સ્નેપડ્રેગન જ કહેવાય છે અને ડ્રેગનના મોઢા જેવું દેખાય છે. ત્યાર પછી હેસિન્થ જે લાલ અને વાદળી રંગનું છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં તેને હેસિન્થ કહેવાય અને ઘંટ જેવા આકારના ફૂલો આવે છે. ત્યાર પછી વાયોલેટ વાદળી અને સફેદ રંગનું ફૂલ હોય છે, કુંડામાં થાય છે, સુગંધ આપે છે, વાયોલેટ અંગ્રેજી નામ છે અને ઔષધીય ગુણધર્મો ધરાવે છે. ત્યાર પછી પેન્ટાસ કે જે લાલ અને પીળા રંગનું હોય છે, સુગંધ નથી આપતું, કુંડામાં પણ થતું નથી, અંગ્રેજીમાં પેન્ટાસ કહેવાય છે અને તારા જેવા આકારના ફૂલો હોય છે. ત્યાર પછી રાતરાણી કે જે સફેદ રંગનું ફૂલ આવે છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થાય છે અને સેસ્ટ્રમ અંગ્રેજીમાં કહેવામાં આવે છે, રાત્રે સુગંધ આપે છે. ત્યાર પછી ડહોળી કે જે લાલ અને ગુલાબી રંગનું છે, સુગંધ આપતું નથી પણ કુંડામાં થઈ શકે, અંગ્રેજીમાં ડહાલિયા તરીકે ઓળખાય અને લાંબા સમય સુધી સુંદર રહે છે. ત્યાર પછી ગુલમોહર તો લાલ રંગનું છે, સુગંધ આપતું નથી, કુંડામાં પણ થતું નથી, અંગ્રેજીમાં ગુલમોહર જ કહેવાય અને ગર્વ અને શૌર્યનું પ્રતીક છે.
ત્યાર પછી નગીન સફેદ અને ગુલાબી રંગનો હોય છે, સુગંધ આપે, કુંડામાં પણ થાય અને ટ્યુબરોઝ અંગ્રેજીમાં કહેવાય, રાત્રે વધારે સુગંધ આપે છે. ત્યાર પછી હિબિસ્કસ કે જે લાલ અને પીળા રંગનું છે, સુગંધ આપતું નથી, કુંડામાં થઈ શકે છે, હિબિસ્કસ અંગ્રેજીમાં કહેવાય અને હાનિકારક કીટકો માટે પ્રતિરોધક છે. ત્યાર પછી લીલી સફેદ અને ગુલાબી રંગની હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં લીલી કહેવાય અને વરમાળા માટે પસંદ કરવામાં આવે છે. ત્યાર પછી લવેન્ડર કે જેનો રંગ વાદળી હોય છે, સુગંધ આપે છે અને કુંડામાં પણ થઈ શકે છે, અંગ્રેજીમાં તેને લવેન્ડર કહેવામાં આવે છે, સુગંધ માટે પ્રખ્યાત છે. ત્યાર પછી ટ્યુલિપ કે જે લાલ અને પીળા રંગના હોય છે, સુગંધ આપે છે, કુંડામાં પણ થાય છે, અંગ્રેજીમાં તુલિપ કહેવાય છે, હોલેન્ડમાં ખાસ કરીને પ્રસિદ્ધ છે. ત્યાર પછી ઝીનિયા કે જે લાલ અને પીળા રંગનું છે, સુગંધ આપતું નથી પણ કુંડામાં થઈ શકે છે, અંગ્રેજીમાં ઝીનિયા કહેવાય. વિવિધ રંગો અને આકૃતિઓના ફૂલો જોવા મળે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો વિવિધ ફૂલો વિશેની માહિતી છે તે આપણે એકત્ર કરી અને આ પ્રકારે તમે લખી શકશો. અહીં આપણો project pravruti book 6 મારું મને ગમતું ફૂલની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 4 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે આપ એકદમ ફ્રીમાં જોઈ શકશો. આશા રાખું છું આપણી એપ્લિકેશન જરૂર ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.